તમારા વિચાર છે આ પેલા ચૂંટણી આવે છે, ફોર્મ ભરવું છે, ચૂંટણી લડવી છે.
એટલે આ ધુડાભાઈ, તમારે ચૂંટણી કોઈ લડવી નથી, ઘરની ડોશી લડે ને એટલું ઘણું છે.
એટલે આ ઘરના ઓઠી શું આવું ને આવું?
એટલે શું બોલે જે છે એ કીધું છે, કોઈ નવું તો કીધું નથી.
એટલે આ શું પણ
બે ભાઈઓ શું વાતો કરો થોડા ભાઈ?
એટલે આવરા ભૂરાભાઈ, આવરા આવરા.
આવો ભૂરાભાઈ, લાવો.
આવરા ને. બેહો, બેહો. શું કહો? ભૂરાભાઈ, શાંતિ છે?
શાંતિ છે ભાઈ, તમારે શું છે?
બસ મજા છે. આ પેલા ચૂંટણી આવે છે ને ફોર્મ ભરવું છે ને ચૂંટણી લડવી છે.
સારું સારું સારું, તમે ભરોસો કરો હે?
હા, ભરવું જ છે.
એટલે આ ભૂરાભાઈ, વાને ઘરની ડોશી વોટ આલે એમ નહીં, અને ફોરમ ભરવું.
આ ભૂરાભાઈ મને સમજાવવા, મારા ઘરનો ભાઈ છે અને આ કેવું બોલે છે, થાપડાયું.
પણ એટલે ગામમાં કોઈ શેર મેઠો હાલે એમ નથી, પણ વોટ કોણ હાલશે?
સારો છે.
પણ મોણા હારો, પણ કોક વોટ તો હાલવું જોઈએ કે.
મારે ફોર્મ ભરવું છે, આ પેલા ચૂંટણી લડવી જ છે.
આ વિશ્વ રાખો હાલ છે વોટ.
તો લડો તાર ચૂંટણી.
તમાર તમારો ભાઈ છે, હમું બોલો.
એટલે એટલે અમારો ભાઈ છે, અમારા ભાઈને લખાણ અમને ખબર હોય ને.
મત કરો.
એટલે આ ભાઈ ભૂરાભાઈ, આ મારે ફોર્મ ભરવું છે ને, હવે ભરવા જતો નથી.
એટલે આ ફોરમ તો શું ભરતો હેડો આપડે ધુડાભાઈ, એને ફોરમ ભરવા જો, એને ચૂંટણી નું ભૂત ચડ્યું છે.
બીજું તો ઠીક છે ભૂરાભાઈ, તમે લમણો રાખજો, આ તો હું
હેડો આપડે.
સારું સારું, તો અમે હવે જઈએ ગામમાં.
લે હારો હેડો.
જઈએ સામ.
ભૂરાભાઈ, શું કીધું?
હો હો.
લમણો રાખજો.
મારું બેટું કમાભાઈ લાગે છે જો પૂરો જીતી ગયો ને તો પેલા તો ગામમાં ગામના રોડ ખાઈ જશે, એનાથી નહીં ભરાય ને તો ગામના સંડાસ ખાશે, એનાથી નહીં ભરાય ને તો ગામના ગંડા ખાશે, એનાથી નહીં ભરાય ને તો મારા બેટું ગામના મોહાણી ખાઈ જશે. એટલે મારું તો કેવું એમ છે કે હારો આયો જ ના હોય ને તો સારું, નકે ગામમાં કાળો ગજબ કરશે મારો બેટો. એના લખણ કે છે ધુડિયાના લખણ મને ખબર છે.
વાત ભૂરાભાઈ વાત તમારી હાચી છે ભૂરાભાઈ, પણ ક્યાંક ને ઊભો તો કરવો છે આપણે.
કમા. મારું બેટું હવે વિચાર તો મારો છે, પણ હવે કમા ભાઈ વિચારીએ હેડો.
વિચારતો તો ભૂરાભાઈ.
ના, ના, સરપંચમાં એમ જવાનું ફોર્મ ભરવું છે, દાદા ગામ હમો બે ચાર જણા આવું ચમ ચમ છે. હા, લાગુ છું સરપંચ જેવો જ ને, એટલે સરપંચ લાગુ છું. ફોર્મ તો ભરવું જ છે. હા, ફેને તો સરપંચ બનીને જવું છે, ફોર્મ તો ભરવું જ છે. હું ગામમાં હા પણ તો પાક્કો બનવું છે, લાગુ છું આમ આમ આમ, બાકી સરપંચ જેવો જ લાગુ છું.
હે ઓકા ભાઈ, વાટકો વાટકો શાંતિ છે?
રામ રામ રામ.
રામ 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 રામ.
સટકમ વધાર્યા તો એવું એમ?
હા, જાઉં છે ગામ હોમ હવે. અને તમે હે ને રમણો રાખજો હો.
એટલે તું બોલ હમણાં તોડવા
ના ના, એમ નહીં, ટેકો રાખજો.
એટલે તો બાવળનો લેબડાનો
એટલે એમ નહીં કરતો, મારે હે ને સરપંચમાં ફોર્મ ભરવું છે, એટલે તમે વોટ આપજો.
તો અલ્યા હો, તમે સરપંચ બોલ છો?
લાલાભાઈ તમે
ધુડાભાઈ ક્યાં હતા?
હા હા, તમે લમણો રાખજો.
ધુડાભાઈ ક્યાં હતા? ધુડાભાઈ ક્યાં? આલજી આલજી વોટ તમને આલજી. એમ કે એમ કે એમ કે એમ કે એમ કે
એ એ હા હો, હું ગામ હોમ રાખું. હમ મારો બેટો વિચાર તો કર્યો છે સરપંચમાં ફોર્મ ભરવાનો, કોને વસ્તી વોટ આલશે કે નહીં આલે લાગે છે. ત્યાં ગોડું આવેલું છે. એ એ બાલતો હે, આ સરપંચ આવી રહ્યા છે. તું આમ આમ આવેલું છે, આમથી આમ આમથી આમ.
ચાના સરપંચ મને તમે સરપંચ ચાને બન્યા?
એટલે હું ફોર્મ ભરવા જાઉં છું,
સરપંચ પણ સરપંચ આજથી ના થો ને, હજી તો સરપંચ તો આવો.
ફોર્મ ભરવા હેડ જ છું હું.
હા, સરપંચ તમે
એટલે ઓના વાજી તો મારો મગજ દુખવા આવ્યું. આમ જાતો તો આમ જતો. એટલે અલા અરે આ તો સરપંચ ઉપર તું જાજે ના હમણાં લાપડાઈ નાખ્યું.
ચાના ચાના સરપંચ.
જો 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 ઉઠી જો. લે, આમ ગોડું ત્યાંથી ભીધું છે, ત્યાંથી ભીધું. જો ન કે જો ન કે હું ભાગી છું. યા ગોડું મને
સરપંચ ભજ્યા નથી ને. નહીં, સરપંચ બન્યા ને.
અરે આ ગોડું મને સરપંચ થાય. આ ગોડું એની ગોડું સરપંચ થાય. ઓન આવો ભીડો તો સરપંચ સાથે સાથે મરી જવાનો છું હું. બેટું ગોડું ત્યાંથી ભીડો મને આવો.